પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં એક ભાઈના જન્મદિવસ નિમિત્તે નવી પહેલ કરવામાં આવી, જેમાં સરકારી પ્રાથમિક શાળા અને સરકારી હાઈસ્કૂલની અંદર બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. ઝઝામ ગામની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરતા તમામ બાળકોને જાડેજા જોરાવરસિંહ જેઠુભા દ્વારા પોતાના જન્મદિવસ માટે બિસ્કિટ આપી બાળકોને ખુશ કરાવવામાં આવ્યા હતા. બાળકો દ્વારા પણ જન્મદિવસ વિશ કરી ખુશી અનુભવી હતી. આવા જ પ્રોગ્રામો સ્કૂલ કે હાઈસ્કૂલોની અંદર કરવામાં આવે તો બાળકોને ભણવા સાથે કંઈક અલગ જ શીખવા મળે છે. સ્કૂલ અને હાઈસ્કૂલના શિક્ષકો, સ્ટાફો દ્વારા જોરાવરસિંહને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી. શિક્ષકોને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવ્યું. આ નવયુવાન દ્વારા કરવામાં આવેલી પહેલમાં શાળા પ્રત્યે ગ્રામજનોનો પ્રેમ વચ્ચે કંઈક અલગ જ જોવા મળ્યો હતો. ઝઝામ ગામની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરતા તમામ બાળકોને જાડેજા જોરાવરસિંહ જેઠુભા દ્વારા પોતાના જન્મદિવસ માટે બિસ્કિટ આપી બાળકોને ખુશ કરાવવામાં આવ્યા હતા. બાળકો દ્વારા પણ જન્મદિવસ વિશ કરી ખુશી અનુભવી હતી. આવા જ પ્રોગ્રામો સ્કૂલ કે હાઈસ્કૂલોની અંદર કરવામાં આવે તો બાળકોને ભણવા સાથે કંઈક અલગ જ શીખવા મળે છે. સ્કૂલ અને હાઈસ્કૂલના શિક્ષકો, સ્ટાફો દ્વારા જોરાવરસિંહને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી. શિક્ષકોને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવ્યું. આ નવયુવાન દ્વારા કરવામાં આવેલી પહેલમાં શાળા પ્રત્યે ગ્રામજનોનો પ્રેમ વચ્ચે કંઈક અલગ જ જોવા મળ્યો હતો. વિરેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.